તો મિત્રો, આ વિડીયોની અંદર ખાલી એક જ વસ્તુ જે છે એ હું તમને જણાવવાનો છું કે જે આપણા ઘરના રસોડાની અંદર આરામથી મળી જાય છે, જે એકદમ સસ્તી છે, ઘણી બધી વેરાયટીની અંદર અવેલેબલ છે અને બધી જ પ્રકારની જગ્યાએ જે છે એ કોમનલી મળી જાય છે. એ પ્રકારની વસ્તુ જો તમે ખાશો તો પછી તમારા લીંગની લંબાઈ વધી શકે છે, તમારા સ્પર્મની ક્વોલિટી જે છે એ સારી એવી ઇમ્પ્રૂવ થઈ શકે છે અને લિંગ લાંબા સમય સુધી ઊભો જે છે એ ડેફિનેટલી રહેશે. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આજના સમયની અંદર સેક્સ એજ્યુકેશન લેવું ખૂબ જ વધારે પ્રમાણમાં મહત્વનું છે કે જેના વિશે સરળ ગુજરાતી ભાષાની અંદર આખા યુટ્યુબ ઉપર કોઈ વાત નથી કરતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, સૌથી પહેલા તો હું તમને જણાવી દઉં કે જેને આપણે ઇંગ્લિશની અંદર પીનટ અથવા તો ગ્રાઉન્ડ નટ તરીકે ઓળખીએ છીએ અને ગુજરાતીની અંદર આપણે તેને મગફળી અથવા તો સિંગ તરીકે ઓળખીએ છીએ, તે આપણને સરળતાથી બધી જ પ્રકારની જગ્યાએ મળી જાય છે. તેની ઘણી બધી પ્રકારની વેરાયટી અવેલેબલ છે અને તે ખૂબ જ સસ્તી પડે છે. તો મિત્રો, જ્યારે તમે આ મગફળી જે છે એ દરરોજ ડેઇલી લેવલ ઉપર તમે કન્સિસ્ટન્સી જે છે એ રાખીને તમે જો ખાશો તો પછી એ મગફળીની અંદર જે દાણો હોય છે એ દાણાની અંદર એલ આર્જિનિન નામનું એમિનો એસિડ્સ હોય છે અને તે એલ આર્જિનિન જે છે એ નાઇટ્રિક ઓક્સાઇડ જે છે એ આપણા શરીરની અંદર રિલીઝ કરે છે. અને આ નાઇટ્રિક ઓક્સાઇડ જે છે એ સેમ એ જ છે કે જે તમે વાયગ્રા ગોળી જે છે લ્યો છો ત્યારે જે છે તેમાંથી નીકળે છે એ જ નાઇટ્રિક ઓક્સાઇડ છે. તો એ બિલકુલ આયુર્વેદિક અને નેચરલી આ મગફળીમાંથી પણ નીકળે છે કે જેના કારણે તમારે વાયગ્રા ગોળી લેવાની જરૂર નહીં પડે. જો તમે ડેઇલી લેવલ ઉપર આ મગફળી ખાશો તો પછી એમાંથી જે એલ આર્જિનિન જે છે એ એમિનો એસિડ જે છે એ મળે છે, તે નાઇટ્રિક ઓક્સાઇડ રિલીઝ કરે છે અને નાઇટ્રિક ઓક્સાઇડનું કામ જે છે એ એ છે કે તમારા પ્રાઇવેટ પાર્ટની અંદર જે સ્મૂથ મસલ્સ હોય છે કે જેની અંદર બ્લડ સર્ક્યુલેશન એટલે કે લોહીનું પરિભ્રમણ સારું એવું વધારી દે છે અને લોહીનું પરિભ્રમણ જે છે એક વખત વધી ગયું ત્યાર પછી ડેફિનેટલી તમારો લિંગ જે છે એ લાંબા સમય સુધી ઊભો રહેશે. લિંગ લાંબા સમય સુધી ઊભો રહેશે તો પછી તમારું પાણી પણ વહેલા નહીં છટકે, તમારો સેક્સ કરવાનો પરફોર્મન્સ જે છે એ ખૂબ જ સારો એવો વધી જશે અને તમારો સેક્સ ટાઈમિંગ જે છે એ પણ વધી જશે અને કંઈ ને કંઈ લિંગની અંદર તણાવ આવશે, સ્મૂથ મસલ જે છે તેમાં લોહીનું પરિભ્રમણ જે છે, બ્લડ સર્ક્યુલેશન એ સારી રીતે વધશે તો લિંગની અંદર તણાવ આવશે અને લિંગની અંદર તણાવ આવશે તો ક્યાંય ને ક્યાંય તમારી લિંગની સાઇઝ જે છે ડેઇલી બેઝ ઉપર થોડી થોડી વધશે.
બરાબર ને? તો આ જબરદસ્ત ફાયદો છે મગફળી ખાવાનો. અને બીજી વસ્તુ હું તમને જણાવી દઉં કે જે લોકો ઓલ્ડ એજના છે, જે લોકો ગઢા થઈ ગયા છે, એની ઉંમર જે છે વધી ગઈ છે, તો આવા પ્રકારના લોકો જે છે તેની અંદર ટિશ્યુ જે છે તેનો ગ્રોથ જે છે વધારશે, સ્મૂથ મસલ જે છે તેની અંદર બ્લડ સર્ક્યુલેશન વધારશે. અને આવા પ્રકારના ગઢા લોકો જે હોય છે, મોટી ઉંમરવાળા લોકો, તેની અંદર નબળાઈ બહુ આવી ગઈ હોય છે અને બીપી અને ડાયાબિટીસ વગેરે જેવા રોગો પણ ઘર કરી ગયેલા હોય છે. તો આવા પ્રકારના લોકો જે છે એ જો દરરોજ મગફળી ખાશે તો પછી એની અંદર સેક્સ પાવર જે છે એટલે કે સ્ટેમિના વધારી દેશે અને આ ઉપરાંત જે છે સ્મૂથ મસલની અંદર બ્લડ સર્ક્યુલેશન તો વધશે જ, જેના કારણે આવા પ્રકારના લોકોની અંદર તમે જોયું હશે કે લિંગ જે છે વારે વારે ઢીલો પડી જવાની સમસ્યા જે છે ઊભી રહેતી હોય છે, તો તેની અંદર પણ ક્યાંક ને ક્યાંક સુધારો આવશે અને આવા મોટી ઉંમરવાળા લોકોની અંદર પણ લિંગ લાંબા સમય સુધી જે છે એ ડેફિનેટલી ઊભો રહેશે. કારણ કે મેં આગળ જણાવ્યું તેવી રીતે મગફળીની અંદર એલ આર્જિનિન હોય છે, તે એમિનો એસિડ રિલીઝ કરે છે અને એમિનો એસિડ જે છે એ નાઇટ્રિક ઓક્સાઇડ બનાવે છે અને આ નાઇટ્રિક ઓક્સાઇડ જે છે એ બધા જ પ્રકારના ફાયદા તમને ડેફિનેટલી આપશે મિત્રો. તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.